નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે વાત કરીશું પવાર પરિવારની. બારામતી એટલે કે પુણે જિલ્લામાં આવેલા બારામતી પર જેની મક્તેદારી ગણાય એવા પવાર પરિવારમાં ફાટફૂટ થતા હવે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે પરિવારના જ સભ્યો એ એકમેકની સામે ચૂંટણી લડે એવા સંજોગો ઊભા થયા છે અને આજે આપણે એની વાત કરવાના છીએ. એ પરિવારના મુખિયા એટલે કે શરદ પવાર એ અનેક વખત મહારાષ્ટ્રના મુખ્યમંત્રી બન્યા, કેન્દ્રમાં સંરક્ષણ મંત્રી બન્યા, કેન્દ્રમાં કૃષિ મંત્રી બન્યા અને એમને ક્યારેક ક્યારેક કોંગ્રેસ સાથે વાંધો પડ્યો ત્યારે અલગ પાર્ટી પણ બનાવી. કોંગ્રેસની વસંતદાદા પાટીલ અને મોહિતે પાટીલ એમની જ્યારે સરકાર હતી ત્યારે એ સરકારને એટલે સંયુક્ત સરકારને તોડીને શરદ પવારે એકદમ યુવા વયે એક પુલોદ સરકાર બનાવી, જેમાં જનસંઘવાળા પણ હતા, સમાજવાદીઓ પણ હતા, શેકાપવાળા પણ હતા અને ફરીને પાછા એ કોંગ્રેસમાં જોડાયા. કોંગ્રેસમાં આવન જાવન ચાલી કારણ કે માસ લીડર છે. નરેન્દ્ર મોદી માન્ય વડાપ્રધાન અને અમિત શાહ માન્ય ગૃહમંત્રી, એમણે દેશના રાજકારણને જે રીતે બદલવાનો નિર્ધાર કર્યો છે છેલ્લા દસ વર્ષ દરમિયાન, એમાં પરિવારોમાં ફાટફૂટ એમણે કરાવી છે અને એ માત્ર મહારાષ્ટ્ર પૂરતી સીમિત નથી, એ અન્ય રાજ્યોમાં પણ સ્થિતિ એવી જ નિર્માણ કરી છે. અને મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્ર વિકાસ આઘાડીની સરકાર શિવસેનાના પ્રમુખ ઉદ્ધવ ઠાકરેના નેતૃત્વમાં એટલે કે મુખ્યમંત્રી પદે ચાલતી હતી, એને તોડવા માટેની કોશિશમાં મોદી શાહે ઓપરેશન લોટસ જે ચલાવ્યું એમાં એમણે શિવસેનાને તોડી, એનસીપીને તોડી અને એમણે સરકાર બનાવી. એકનાથ શિંદે જે અગાઉની સરકારમાં નંબર ટુ હતા અને ઉદ્ધવ ઠાકરેના અત્યંત વિશ્વાસુ અને ક્રીમી ડિપાર્ટમેન્ટ કહી શકાય એવા ડિપાર્ટમેન્ટના એ કરતા હરતા હતા, એમને અને બીજા શિવસેનાના નેતાઓને એટલે કે ધારાસભ્યોને સામ દામ દંડ ભેદની નીતિથી ઉદ્ધવ ઠાકરેથી વિખૂટા પાડીને અને એ જ રીતે શરદ પવારના ભત્રીજા રામ અજીત દાદા પવાર, જે એસી કલાક માટે અગાઉ દેવેન્દ્ર ફડણવીસ ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી બન્યા અને અજીત દાદા પવાર એમના નાયબ મુખ્યમંત્રી બન્યા હતા અને એમની સામેના ભ્રષ્ટાચારના મહાકૌભાંડોના જે કેસીસ ચાલતા હતા એમાં એન્ટી કરપ્શન બ્યુરોએ એમને ક્લીન ચીટ આપી દીધી હતી. પણ એસી કલાકમાં એ પાછા એનસીપીમાં આવી ગયા, કાકાની સાથે આવી ગયા અને ઘીના ઠામમાં ઘી પડ્યું રહેલું. પરંતુ ગયા વર્ષે જે ખેલ ચાલ્યા એ ખેલ એ મહારાષ્ટ્રમાં એકનાથ શિંદેની સરકાર બનાવવા માટે અને અજીતદાદા પવારને નાયબ મુખ્યમંત્રી બનાવવા માટે અને દેવેન્દ્ર ફડણવીસ ભારતીય જનતા પાર્ટીના નેતા, એમણે અનિચ્છાએ પણ નાયબ મુખ્યમંત્રી બનવું પડ્યું, એ આપણે જોયું છે. હવે લોકસભાની ચૂંટણી આવી રહી છે. લોકસભાની ચૂંટણીમાં આ ત્રણેય પક્ષો જે સત્તામાં છે, ચૂંટણી પંચે એનસીપી અને શિવસેના જે અત્યારે ત્યાં સરકારમાં છે એમને માન્યતા આપી છે કે એ જ સાચે આ પક્ષો છે અને એનસીપીના સંસ્થાપક શરદ પવારનો જે પક્ષ છે એને એમણે અલગ ગણ્યો છે, એમને ચૂંટણી ચિહ્ન પણ અલગ આપ્યું છે, એનું નામ પણ અલગ, અને શરદ પવારના પરિવારમાંથી જ એમના સૌથી મોટા ભાઈ અપ્પા સાહેબ, સદગત અપ્પા સાહેબ, એમના સુપુત્ર એટલે કે શરદ પવારના ભત્રીજા રાજેન્દ્રના દીકરા રોહિત પવાર જે ધારાસભ્ય છે એ શરદ પવારની સાથે છે. અજીત દાદા પવારની સાથે પરિવારમાંથી કોઈ ખુલ્લેઆમ છે નહીં. અજીત દાદાએ અજીત દાદા એટલે એ એમના બીજા નંબરના ભાઈ, શરદ પવારના બીજા નંબરના ભાઈ સદગત અનંતરાવ એમના વચેટ પુત્ર, એટલે એમના સૌથી મોટા ભાઈ અજીત દાદાના મોટા ભાઈ શ્રીનિવાસ અને એમના નાના બેન એટલે વિજયા પાટીલ. આ અજીત દાદાએ જીદ કરીને પોતાના પુત્ર પાર્થને ચૂંટણી લડાવી અને હરાવ્યો. એ હારી ગયો, હરાવ્યો એમ નહીં પણ પ્રજાએ એને હરાવ્યો. શરદ પવારે ના પાડી હતી કે ભાઈ રેવા દે, પણ અજીત દાદાની મહત્વાકાંક્ષા બહુ જ હતી અને છે. શરદ પવાર ત્રીજા નંબરના ભાઈ, એમની દીકરી સુપ્રિયા સુળે એ અગાઉ રાજ્યસભાની અંદર બે હજાર છ થી બે હજાર નવ દરમિયાન હતા અને બે હજાર નવ, બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ બારામતી લોકસભા મત વિસ્તારની ચૂંટણીમાં એ એનસીપીના ઉમેદવાર તરીકે જીતીને લોકસભે ગયા. શરદ પવાર રાજ્યસભે ગયા. સુપ્રિયા હવે ચૂંટણી લડવાના છે અને સુપ્રિયાની સામે શરદ પવારના એ પવાર પરિવારમાંથી જ અજીત દાદા પવારના શ્રીમતીજી સુનેત્રા પવાર, અજીત દાદા અને સુનેત્રા પવારને અગાઉ કૌભાંડો માટે નોટિસો મળી ચૂકેલી છે, દરોડા પડી ચૂકેલા છે, ઇન્કમ ટેક્સના દરોડા પડ્યા છે, ઈડીના દરોડા પડ્યા છે, પરંતુ એ ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્ર મોદી અને અમિત શાહની ભારતીય જનતા પાર્ટીમાં એને અનુકૂળ હોય ત્યારે એમને પારસમણી સ્પર્શી જાય, એટલે અત્યારે નાયબ મુખ્યમંત્રી છે. અને સુનેત્રા પવાર એમના શ્રીમતીજી, હમણાં ત્યાં બારામતીમાં એક કાર્યક્રમ થયો જેમાં મંચ પર શરદ પવાર પણ હતા, મુખ્યમંત્રી એકનાથ શિંદે પણ હતા, નાયબ મુખ્યમંત્રીઓ દેવેન્દ્ર ફડણવીસ અને અજીતદાદા પવાર પણ હતા, સુપ્રિયા સુળે પણ હતા અને સુનેત્રા પવાર પણ હતા. અને આ એક સંકેત હતો કે હવે રાજકારણમાં સુનેત્રા પવાર એ પણ આવી રહ્યા છે. શરદ પવારે એના વિશે બહુ સ્પષ્ટ કહ્યું હતું કે કોઈને પણ લોકશાહીમાં ચૂંટણી લડવાનો અધિકાર છે. એટલે નણંદ ભોજાઈ હવે આમને સામને ચૂંટણી લડે એવા સંજોગો નિર્માણ થયા છે અને આ સંજોગો બારામતીમાં છે. અને અજીત દાદા પવાર, મેં કહ્યું કે બારામતીમાં હમણાં જ જ્યારે એક મંચ ઉપર હતા ત્યારે શરદ પવારે અજીત દાદા પવારની તરફ જોવાનું પણ પસંદ નહોતું કર્યું, કારણ કે જે ભત્રીજાને એમણે રાજકારણના પાઠ ભણાવ્યા, રાજકારણમાં આંગળી પકડીને લઈ આવ્યા, એ જ ભત્રીજાએ એમની સાથે ગદ્દારી કરી અને બબ્બે વખત ગદ્દારી કરી. આમ તો પહેલા તો એસી કલાકમાં પાછા આવી ગયા હતા, પરંતુ આ માણસ ભીરું છે, જેલમાં જવાનો એને ડર લાગે છે, ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ એનો ડર લાગે છે અને એ ભારતીય જનતા પાર્ટીની સાથે મળીને, શિવસેનાની સાથે મળીને એ અત્યારે મહારાષ્ટ્રની સરકારમાં નાયબ મુખ્યમંત્રી છે. એમના શ્રીમતીજીને એમણે લોકસભાના સભ્ય બનાવવા છે અને એ સુપ્રિયા સુળે એટલે કે શરદ પવારના દીકરીને હરાવીને લોકસભે જવા માંગે છે. હવે આ દ્વંદ કેવો રહે છે એના તરફ આખા દેશનું ધ્યાન રહેવાનું છે. પણ શરદ પવારની સાથે જે એમના સૌથી મોટા ભાઈના દીકરાના દીકરા છે રોહિત પવાર, જે ધારાસભ્ય છે, એ રોહિત પવારે આ જૂન જુલાઈ બે હજાર ત્રેવીસમાં અજીત દાદા પવારે જે ઠેકડો માર્યો એના પછી ઓગસ્ટ ત્રેવીસમાં એક નિવેદન કરેલું, કારણ કે શિવસેના અને એનસીપીના જે નેતાઓ ગયા, ભારતીય જનતા પાર્ટીને સાથે હાથ મિલવણી કરી, જેમણે ઓપરેશન લોટસને પરિણામે ઉદ્ધવ ઠાકરેની સરકારને ગબડાવીને પોતાની સરકાર બનાવી, ત્રણ પક્ષોની, શિવસેના, એનસીપી અને ભારતીય જનતા પાર્ટીની, એ વખતે જે જે લોકો સરકારમાં ગયા એમાંના મોટા ભાગને એન્ફોર્સમેન્ટ, મોદીની એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટની નોટિસો મળી હતી, તપાસ ચાલતી હતી, દરોડા પડ્યા હતા, કેટલાક જેલમાં ગયા હતા, જેલમાંથી મુક્ત થયા અને પછી એ જેલમાં ન જવું પડે ફરીને એને માટે અથવા કેસ ઢીલા થઈ જાય એટલા માટે એ ભારતીય જનતા પાર્ટી સાથે હાથ મિલવણી કરી રહ્યા હતા અને જગ જાહેર બાબત છે. પણ એ વખતે ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં શરદ પવારની સાથે જે એમના જ પરિવારના જે આ રોહિત પવાર જે છે, ધારાસભ્ય છે, એણે એક નિવેદન કરેલું કે હવે તો મને પણ ઈડીની નોટિસ આવી શકે છે, અને આવી પણ ગઈ. રોહિત પવારને પણ આવી પણ ગઈ, છતાં રોહિત પવાર ચસક્યા નથી, એ શરદ પવારની સાથે અડીખમ ઊભા છે. મને લાગે છે કે મહારાષ્ટ્રની પ્રજા એ શરદ પવાર, ઉદ્ધવ ઠાકરે અને કોંગ્રેસ એ ત્રણ જે મહારાષ્ટ્ર વિકાસ આઘાડી છે, અને હવે તો એમાં એક પ્રકાશ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પૌત્ર પણ એમની સાથે જોડાયા છે, શિવસેનાની સાથે, ઉદ્ધવ ઠાકરેની સાથે. એટલે એમની વચ્ચે જે મહારાષ્ટ્રની લોકસભાની અડતાલીસ બેઠકો છે એમાંથી બેઠકોની ફાળવણીની બાબતમાં લગભગ સંમતિ સધાઈ ગઈ છે. અને બીજી બાજુ એનડીએ જે કહેવાય, એટલે કે અજીત દાદા પવારની એનસીપી, એકનાથ શિંદેની શિવસેના અને દેવેન્દ્ર ફડણવીસની ભારતીય જનતા પાર્ટી, એમની વચ્ચે હજુ સમજૂતી સધાઈ નથી બેઠકોની ફાળવણીની બાબતમાં. અને એમના જે દાવા છે એમાં અડતાલીસ બેઠકો અડતાલીસ છે, પરંતુ જો એ દાવાઓની ગણતરી કરવામાં આવે તો એ સાઠ બેઠકોના દાવા થઈ રહ્યા છે. એટલે ત્યાં આગળ મોદીની મૂંઝવણ પણ વધી છે. એટલા માટે જે ગઈકાલે એકસો ને પંચાણું ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા એમાં મહારાષ્ટ્ર અને બિહાર એનો સમાવેશ નથી. અને બાકી રહેતું હતું તો એસી ટકા જેટલા સંસદ સભ્યોને રિપીટ કરવા પડ્યા છે. નરેન્દ્ર મોદીની એક સ્ટાઇલ છે ટિકિટો કાપવાની, પરંતુ પાટણના સંસદ સભ્ય ભરત ડાભીની પણ ટિકિટ કાપવાની હિંમત નથી કરી શક્યા. અને જેમને ટિકિટો આપી છે એમાંના હજુ ગઈકાલે જ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલાઓનો પણ સમાવેશ છે. રાજસ્થાનમાં પણ અને અન્યત્ર પણ, ગુજરાતમાં પણ કેટલાક એવા ઉમેદવારો જાહેર થશે જે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવીને લોકસભાની ચૂંટણી લડશે. યુપીમાં નેવું ટકા જેટલા ઉમેદવારોને રિપીટ કરવા પડ્યા છે. નરેન્દ્ર મોદીને જો આટલો બધો આત્મવિશ્વાસ હોય જીતવાનો, તો એ પોતાની સ્ટાઇલ મુજબ નો રિપીટ થિયરી અમલમાં લાવી શકે, પણ એ લાવી શક્યા નથી. એટલું જ નહીં, એમણે જે ઉમેદવારો જાહેર કર્યા છે એમાંથી કેટલાકે તો ચૂંટણી લડવાની ના પાડી છે. જેમ કે એમણે પશ્ચિમ બંગાળમાં આસનસોલની બેઠક જે છે એના બીજેપીના ઉમેદવાર ભોજપુરી ગાયક પવનસિંહને ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા, પરંતુ પવનસિંહે ચૂંટણી લડવાનો સાપ નન્નો કરી દીધો છે. આ મોદીની બેઇજ્જતી છે એવું બહુ સ્પષ્ટ થઈ જાય છે. એમણે આ વખતે માલ્યાપુરમ, જે મુસ્લિમ જિલ્લો છે કેરળની અંદર, એમાં એક મુસ્લિમ ઉમેદવારને ઊભો કર્યો છે જે અગાઉ વાઇસ ચાન્સેલર હતા એક યુનિવર્સિટીના. પણ એ પહેલી વખત એવું બન્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ લોકસભા માટે એક મુસ્લિમ ઉમેદવાર કેરળમાંથી ઊભો કરવાની હિંમત કરી છે. એ જીતશે કે નહીં જીતે એ પરિણામ આવે ત્યારે આપણને ખબર પડશે. પરંતુ અમરાવતીમાં શરદ પવારના દીકરી સુપ્રિયા સુળે અને અજીત દાદા પવાર, એટલે શરદ પવારના ભત્રીજા રામ અજીત દાદા પવાર અને નાયબ મુખ્યમંત્રી એમની એમના પત્ની સુનેત્રા પવાર, એમની વચ્ચે લોકસભાની ચૂંટણીમાં જંગ જામે તો બહુ આશ્ચર્ય પામવા જેવું નથી. આજે આટલી વાત, ફરી મળીએ છીએ નવને ટકોરે. બિહારમાં તેજસ્વી યાદવે જે ભવ્યાતિ ભવ્ય રેલી પટણાના ગાંધી મેદાન ઉપર કરી અને India alliance, India bloc, India ગઠબંધન એના નેતાઓ એ ત્યાંથી સીધો નરેન્દ્ર મોદી પર પ્રહાર કરવાનું નક્કી કર્યું અને નરેન્દ્ર મોદીને, એમની સરકારને, ભારતીય જનતા પાર્ટીને ઘર ભેગી કરવા માટેની હાકલ કરી. એના વિશેની વાત આપણે સીધું ને સટમાં રાતે નવને ટકોરે કરીશું. નમસ્કાર.